Hello guys, welcome back to another vlog. ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં આવીશો. અને આપણે જાગી ગયા છીએ, જાગી નાહી ધોઈને ફ્રેશ થઈ અને નીકળી જઈ. આપણે બધો કેમ્પનો જે આજે છે સાબુદાણાની ખીચડી, એનો આપણે માલ ભરાવા જવાનો છે, એટલે એમાંથી બટેકા ને ટમેટા ને એવું બધું કંઈક કંઈક લેવાનું હોય. ફોન આવ્યો હતો હમણાં. આપણે કાંઈક નાહી ધોઈ ફ્રેશ થઈ અને નીકળી અને માર્કેટમાં જઈને તમને બધું દેખાડી અને પછી બધું માલ સામાન આવી જાય અને શું લઈ આવ્યા શું નહીં, પછી બધું કટિંગ કરશું, બધું એ ટુ ઝેડ દેખાડશું. બન્યા રહેજો તમે.
Two thousand years later.
આવી ગયા છે અહીંયા.
સારો છે.
આજે ઓલું બનાવવાનું છે,
આઠસો ત્રીસ વાળો બહુ સારો. આઠસો ત્રીસ વાળા બટેકા બહુ છે, બિલકુલ સુપર.
શું કહેવાય આપણે, આ શું બનાવવાનું છે કેમ્પમાં?
કેમ્પમાં બનાવવાના છે આજે ખીચડી,
કેવી?
સાબુદાણા અને બટેકાની ખીચડી.
બીજું
બીજું કેળા.
અટાણે શું લેવા આવી ભાઈ?
અત્યારે આપણે બટેકા લેવા આવ્યા છે.
તો લઈ લ્યો.
બટેકા લઈ બટેકા આપણે આ આ આ ક્વોલિટીમાં બટેકા લેવા છે. એટલે બ્લોગ બનાવ તો મારું ના નાખજે ને.
બટેકા લઈ લઈને બટેકા કા ના ના બટેકા લેવા આવ્યા છીએ અને બટેકા લઈ અને તમને મળીએ પાછા. હવે આગળ હતું આપણે બધું ફોર લઈને આવ્યા ને ફૂલ ટ્રાફિક હતું. પછી એક ભાઈ એની હોન્ડા લઈને આવ્યા, હોન્ડા લઈ લીધી એના આગળથી. આ બહુ જૂનવાણી, આને કંઈક અહીંયા હશે તો ખરા આનું કંઈક રાજ રાજકારણ.
હોટલ માગી છે. આ હોટલ હોટલ આ હોટલના માલિકનો છોકરો છે.
બહુ ટ્રાફિક છે. હાલો મળી
હવે યાર અગિયાર કિલોનો છે.
જઈ લેજો મંડાણા જો ભાઈ.
આ તો કાલ છોકરો છ કિલો કરજે. આ બેન લેતા જાઓ,
એ તમે શું કામ ધંધો કરો અહીંયા?
કાંઈ વાંધો નહીં.
કેટલા કિલો થયા?
તું ઈ નવ
સમાજ સેવક હો અજયસિંહભાઈ.
હજી રાખ, હજી ઓછા છે. તો અહીંયા ને રાખ, એટલે હું તને આ ભરીને દઉં. અહીંયા જ રાખ બેટા, રાખ, હું તને ભરી દઉં.
હા, ધંધો કરતા નથી આવડતો છોકરાને.
એ વાંધો નહીં, નવો છે, બધું શીખી જશે. આપણે ભેગા રહેશું.
હા, અજયભાઈની રેકડી હે, ગમે તે આવો તો મુલાકાત લેજો.
એટલે
ભાડે દીધી છે અજયભાઈ.
છ કિલો કરજો.
માલ નો અહીંયા આવી. કાકા ક્યાં જવાનું? ક્યાં જવાનું છે?
સોમનાથ હોટલ ચેલાની આગળ.
હા હાલો જવા દયો, આવી ગયા હમણાં. અહીંયા દી આ હોન્ડા દઈ દે હું પેલા, અને પછી હોન્ડા દઈ અને લઈ ગાડી ને પછી નીકળી અને ચેલા જઈને મળી પાછા.
હાલો બોલો પૈસા આવે પચીસો.
ઉડે તો યા ભાવતાલ થઈ ગયો.
એટલે કેટલા કેવી છે? પચીસો, આઠસો ત્રીસ, આઠસો ત્રીસ, પચીસો.
હુકુમ ચલાવે છે ભાઈ પ્રેમભાઈ. હું છે ધમભાઈ? જય માતાજી. આમાં શું છે? સાબુદાણા પલાઈ રહ્યા. આ તને એમાં પલાઈ રહ્યા, ઉડાડ્યા ને તે બટેકા મોરે છે. એમાં હે મુનાભાઈ પટેલ, જય માતાજી. બ્લોગ ચાલુ. જય માતાજી. હું કે મજામાં? આવી ગયો રિક્ષા, આવી ગયો. હાલ્યો પ્રેમભાઈ ભદોડિયા આવી ગયા કાકા.
પાછા બાપાનો ફોટો,
હો આવી ગયો ફોટો. હાલો હાલો હવે ઉતાર લ્યો.
વરી બાપાનો ફોટો, હું આય ફોટો ને અહીંયા ફોટો.
અહીંયા ફોટો ને હું અહીં ફોટો. હે
આપણે હાલી ધીમે ધીમે ખાડા ખબરા.
ખાડા ખબરામાં હાલે. અરે તું તો આમાં વ્લોગમાંય નથી આવતો ભેમા,
આસ્તે આસ્તે હો.
સમાતોય નથી આમાં. રિક્ષા આવી ગયો છે, કેરેટ
આવ્યો હું તો આવ્યો નહીં રે.
કેળાનો ભરાઈ નાખો, રિક્ષા આવી ગયો. હે હવે નથી, આ બસ છેલ્લું.
તમે રાખો, હાલો, હું મારો
જય આખો રૂમ ભરાઈ ગયો. અને બાર અહીંયા બટેકા મોરાઈ ગયા. આપણે ઓલું બનશે કેવું, સાબુદાણાની ખીચડી, સાબુદાણાની ખીચડી ને કેળા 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 થઈ ગયો ભાઈ. સાબુદાણાની ખીચડીનું બધું માલ છે આમાં, બધા પલાઈ રહ્યા છે સાબુદાણા, બટેકાની ટમેટા મોરાઈ બધું.
થોડોક નહીં.
A few moments later.
જમવા નીકળ્યા છે ભાઈ.
શું કામ છે?
અમે દીપક મામા ને લાલા કાકાને આવી ગયા છે, જમવા જાય છે.
ના કરવામાં મારે પચાસ પૈસા લઈને ખાલી બોટમાં ટપવાનું, મારે આટલો લોડ લેવાની જરૂર નથી. બે બાર વાર પકડ્યા આ કરવા મારે બોટમાં બેસીને અંબાજી જવું છે, મારે હાલીને જ જવું પાણી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો જમી લીધું, જમીને પાછા બધું બેઠા હતા, સત્સંગ કર્યો. સત્સંગ જોયો ને તમે, બાપુને બોલાવ્યા હતા. અને બધું થોડુંક જ્ઞાન લીધું ને શોર્ટકટનું ને બધું શીખો, આવી રીતના શોર્ટકટ મારવાનો. અને પછી સૂઈ ગયા હતા થોડીક વાર, અને હવે પાછા જાગીને હોટલે આવી ગયા. હજી દેખાડીએ તમને ઓફિસમાં આ બધું છે, સાબુદાણા બને છે.
કાંતિભાઈ બનાવે છે. જેન્દ્રા કાકા
હાલો,
શું બનાવો છો?
અમે સાબુદાણાની ખીચડી.
લિયો છે આવી છે.
એ નથી આવડતું.
એ કાંતિભાઈ બોલા આમાં બની ગઈ. વઘાર દેવાય છે. આ ઓલા બાપુ બેઠા, ઓલું જ્ઞાન નહોતા દેતા એ બાપુ આ બેઠા છે. હા, સ્પેશિયલ મુંબઈ થી આવ્યો છે બનાવવા ભાઈ. એવા છે. આમ હવે આમ બને ભાઈ. આ તો થંબનેલમાં ફોટો જશે ભાઈ. આવા આવી ગયું છે અને ડીજે આવી ગયું. ડીજે માં લાઈટો બાઈટો આજે ફિટ થાહે. જમાવટ છે. પ્રેમો ખૂટિયા તગડે છે. વિક્રમસિંહ જાડેજા,
भूल तो नहीं गए हमें?
દાડો હુજે, ગબ્બર સિંહ, ઓ ગબ્બર સિંહ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આઈ એમ ડિસ્કો કરો, ડિસ્કો હમ દીધા. આઈ એમ
अरे कौन भौंक रहा है ये बदतमीज?
હું કે મજામાં? તો આપણે પાછા હોટલે આવી ગયા હતા અને યજ્ઞરાજસિંહ જાડેજા આવ્યા. જય માતાજી ભાઈ, જય ભાઈ મેર આવી ગયા છે. અને હવે ધીમે ધીમે બધા આવે છે ભાઈબંધ અને પબ્લિક આવી ગયું છે બધું. હમણાં તમને મળાવી કોણ કોણ આવે છે અને બતાવી બધું શું શું છે. કઈ ના આવી ગયો છે તુષારે આવી ગયો છે, રાહુલ ચૈતી નજાયણો થાય છે, રાહુલ આવી ગયો છે. How are you?
મને ના આવડે.
How are you? એક ફેરે ફાઇન.
ગુજરાતી બોલ. ગુજરાતી.
કેમ છો?
બોલતો નથી ઇંગ્લિશ તો આમ તો પાવરફુલ છે, માની કૃપા છે, પણ મને એમ થાય કે હોરઠમાં ગુજરાતમાં જન્મ લીધો છે તો ગુજરાતી શું કામ ન બોલીએ ભાઈ? ઇંગ્લિશ બોલીને આપણે શું કામ કોઈને ફોર્માલિટી દેખાડવી પડે કે મને આવડે છે એમ?
મજામાં.
ફાઇન. આવી ગયા છે પબ્લિક. તુષાર બોલ કાંઈ. ઓલી ફેરે તારા બહુ દાંત કાઢ્યા બધા, મજા આવી બધાને. આજ ફેરે જો મેળો જ આવ્યો. એડિડાસ હો, ઓરિજિનલ જ પહેરે છે વસ્તુ બધી જો છે ને. આઈ પાસે એને જ ભાઈ.
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the choke, gun smoke, gun smoke.
Mahavir ને આવી ગયા છે ભાઈ. એ મહાવીરભાઈ, લાલુભાઈ, હું ગયા મયુર આવી ગયા છે. હજુ લા યશપાલ નહીં હતા, ક્યાં ગયા? મહાદેવ મહાદેવ. યશપાલ આવી ગયો, જય માતાજી. મજીદે આવી ગયો છે. બધા ક્રિકેટર બધા ક્રિકેટર આવી ગયા છે. હમણાં લાલો નહીં આવ્યા, ના ગુના વાળા આવી ગયા. પબ્લિક જો ખાલી પબ્લિક. રોડ જ બંધ છે. લાલપુર જામનગર મેન હાઈવે બંધ. તમારું મંતવ્ય શું કહે છે? પબ્લિક આટલું થઈ ગયું. પબ્લિક જો ખાલી પબ્લિક. તોરણિયાથી બાપુ આવે છે હમણાં, દેખાડી તમને.
આવી ગયો છે વ્લોગ નું પૂછે બોલી દે.
મસ્ત લોક બન્યા છે.
તો આમાં સબસ્ક્રાઇબ કરસ કે નહીં?
હા, કરવાની છે ને યાર.
ડાયરો જઈમો છે રાજભા રાહુલ સિંહ.
રાજભા બારોટ, રાજભા બારોટ.
આમ હોય.
काय को फोटा लिया?
આજે બાકાજી કી બોલી ગઈ છે.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
હલો મહાદેવ મહાદેવ, પ્રસાદી ફરજિયાત છે. હલો હલો હલો, ફરજિયાત છે. હા જે હો જે હો, કયું ગામ? હા એમ.
A few moments later.
ઓ બાપા, મહાદેવ મહાદેવ. ઓલા ઓલા કેમ્પ વાળા આપણે ડિસ્કો નતા કરતા? હા, ઈ સોમનાથ હોટલે ડિસ્કો નતો કર્યો, ઈ આઈ રહ્યો છે આ છોકરો.
ઓળખી ગયા?
આપણે ભોળેશ્વર જઈ જઈએ બધા ગાડીઓ લઈને, ફૂલ ફૂલ પબ્લિક છે બરોબર. અને અમે એમ કહીએ છે બધા કે નથી જતી ગાડી, હોન્ડાયું ગાડી છે ફોર વ્હીલ મૂકીને. હું કે કાકા
પાણી બાણી પીવું છે ને?
છે લાવો હાલો ને, તમારું પી નાખો.
અમારું પી નાખે તો અમે લઈ આવીને દઉં તો થાય.
તો નહીં તો ઈ નહીં, આ તો જે આ તો તમે
ખોટી સેવા રેવા દે હોય તો એ ખોટું રેવા દે. હાલો મહાદેવ મહાદેવ. હા એમ.
બોલવું પડે,
આ ઈચ્છા અને ઉમંગથી હાલવાનું છે.
ઉમંગથી હાલવાનું છે.
હા, આમાં કોઈ આપણી માથે ઓલો ફોક્સ નથી.
દાદાની ઉંમર દાદાની ઉંમર સિત્તેર પ્લસ હશે તો હાલીને જો એનો
હા,
કેટલી ઉંમર છે?
જુસ્સો જોવો ખાલી.
હે ચિમોતેર.
ઓહો, ચિમોતેર વર્ષની ઉંમર હાલીને.
ભાઈ ભાઈ, વાહ દાદા વાહ.
કેટલા વર્ષથી જાવ દાદા હાલીને? ઓછામાં ઓછો મને સાંભળે ત્યાં સુધી સાયકલ થી જતા અહીંયાથી કહું ને તો સિત્તાવીસ વર્ષ એના પહેલાનું હશે.
ઓહો, સિત્યાવીસ વર્ષ. હા,
સાયકલ અમે લઈને હાલતા ને એ તો અગાઉનું.
બરાબર.
હા, મને સાંભળે છે નવ્વાણું થી તો કન્ટિન્યુ ચાલુ છે.
મહાદેવ,
આ તો નવ્વાણું થી તો કન્ટિન્યુ.
દાદા હાલો, વાંધો નહીં, મહાદેવ હર.
હા, મહાદેવ હર.
હાલો મહાદેવ હર. મારો મોરલિયો બેઠો રે ગઢને કાન રે, એ માણા રાજ કોશિલા મિત્રાજ ભાઈ, તમે કોયલ ને એ ઉડાણો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
તો આપણે ભોળેશ્વર પહોંચી ગયા છીએ. એ માણ આવી ગયા સીનમાં. ભોળેશ્વર પહોંચી ગયા. એ અને ઇન્ચાર્જ કોણ છે? ફોન કરો, મેળો ચાલુ કરાવે ને કે હવે આવી ગયા અમે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાલો, તમને દર્શન કરાવી. બધું અલાઉડ જ છે અહીંયા. હાલો દેખાડી, અંદર લાઈન હશે ફૂલ. આપણે એક ભાઈને ફોન કર્યો છે, આવે છે તેડવા. પાર્વતી પતે. અત્યારે દર્શન કરી લીધા છે, નીકળી ગયા બારે. રાજભા, કેમ દર્શન થઈ ગયા ને બંબા? મિતલો હજી લાઈનમાં. તો દર્શન કરી લીધા ને આવી ગયા છીએ. નદી છે. હાલો, ઓમ નમઃ પાર્વતી પતે.
कैसा लगा मेरा मजाक?
ધજાના દર્શન કરી લ્યો. નગરથી મિત્રો આવ્યા છે, આપણે ભેગા થઈ ગયા છે. શું કે ભાઈ, મજામાં?
મજા મજા. મહાદેવ હર.
મહાદેવ હર મહાદેવ મહાદેવ હર
મહાદેવ મહાદેવ. મહાદેવ.
મહાદેવ. શું કે, મજામાં ને બાકી? હાલો, મળતા રહેશું. આ આપણે શું, આ મહાદેવની દયા છે. હા, આ ત્રણ ગ્લાસ છે, એને બે ગામાં પાડવાના છે. એ આ ભાઈએ ટાસ્ક લીધો છે, રઘુભાઈએ. અને આમાં જ ગમે ઇનામ અને કાં સો રોકડા, સો રોકડા. હાલો, પેલો ઘા લ્યો.
ભાઈ, ટ્રાય ખાલી એમને મસ્તી કરી. કાંઈ ન થાય, પાપડે નો ભાંગે.
હાલો, પછાનો ધુમાડો કર્યો.
પાલી દઉં.
गजब बेइज्जती है।
તો દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને હવે હવે બે ગાડી આગળ વહી ગઈ છે અને અમે પાછળ છીએ. હવે રસ્તામાં કાંઈ હશે દેખાડવા જેવું તો દેખાડું, બાકી હવે સીધા ઘરે જઈને મળી. થોડુંક કહેવાનું બાકી છે, ઘરે જઈને કહેશું.
Two thousand years later. One.
ઘરે આવી ગયા હજી પાછા. સેમ હાલત ઓલી ફેરે થયું હતું એવું, અવાજ બેસી ગયો. તો કહેવાનું એ હતું, જે વ્લોગ ચાલુ કર્યો એમાં મોટિવેશન દઈએ છે. ખૂબ ખૂબ આભાર તમારો. નવો નવો રાજકોટથી સપોર્ટ મળતો રહેશે એવું કીધું. અને રાજકોટ તો પહેલાંથી જ આપણે બધાય સપોર્ટ કરે જ છે. તો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને આવતો વ્લોગ બીજો બનાવશું. રવિવારનો જઈશે નેવું ટકા તો તો બીજું કંઈ ક્યાંય જાશું બહાર તો બતાવીશ તમને. અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બધું તમને દેખાડ્યું આજનું ચક્કાટો. મહાદેવના દર્શન થઈ ગયા. મળીએ પાછી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજીનો, ગુડ નાઇટ.